Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજના ડિનરમાં કે પછી નાસ્તામાં બનાવીને સર્વ કરી શકાય એવો ગરમા ગરમ surti cheese paneer gotado, જે ખાવામાં ખૂબ જ રીચ અને ચટપટો લાગે છે. મોસ્ટલી નાના મોટા દરેકને આ ગોટાળો ખૂબ જ પસંદ આવે છે. તમે આને પાઉં સાથે, બ્રેડ સાથે કે પછી પ્લેન ઢોસા સાથે સર્વ કરી શકો છો. ઘરે બનાવેલો ગોટાળો બજારની કમ્પેરમાં સસ્તો પણ પડે છે અને હાઇજેનિક તો હોય જ છે. તો ચલો પરફેક્ટ મેઝરમેન્ટથી આ સુરતી ગોટાળો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલની સાથે જ 2 ટેબલ સ્પૂન આપણે એમાં બટર પણ ઉમેરવાનું છે અને સરસ આ બટરને આપણે ગરમ થવા દઈશું. બટર ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું એમાં જીરું ઉમેરીશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર મેં 2 નંગ તીખા લીલા મરચાં, 20 કળી લસણની અને 5 ટુકડો આદુનો લઈને ખાંડીમાં વાટી લીધું હતું. લસણ આમાં સૌથી વધારે લેવાનું છે, તો જ ગોટાળાનો ટેસ્ટ સારો આવશે. હવે એની અંદર એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરીશું અને 3થી 4 મિનિટ કાંદાને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાંતળી લઈએ. 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો કાંદો આપણો સરસ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો હવે એની અંદર એક નાની સાઇઝનું બારીક કાપેલું કેપ્સિકમ ઉમેરીશું. આ લીલું કેપ્સિકમ જ છે, પણ ફ્રીજમાં પડી પડેલું ઘણીવાર લાલ થઈ જાય છે, એ જ મેં ઉમેર્યું છે. સાથે જ 2 મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટામેટાં ઉમેર્યા છે. સ્વાદ મુજબ એમાં આપણે અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે 5થી 6 મિનિટ સુધી ચડવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઢાંકીને 5 મિનિટ સુધી બધું જ ચડવા દીધું છે અને તમે જોઈ શકો છો કેપ્સિકમ, ટામેટાં બધું જ સરસ સોફ્ટ થઈ ગયું છે, મસાલા પણ ચડી ગયા છે. તો હવે એમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લીલું લસણ ઉમેરીશું અને 2 કપ જેટલી એમાં પાલક ઉમેરવાની છે. પાલકને બરાબર ધોઈને એની જે એક્સ્ટ્રા દંડી આવે એ કાપી લીધા પછી મેં એને ઝીણી સમારી છે. ધ્યાન રાખવાનું છે, પાલકના ફક્ત પાન જ લેવાના છે, એની દાંડીનો ભાગ બિલકુલ નથી લેવાનો. તો બરાબર એને મિક્સ કરી લેવાનું છે અને હવે એની અંદર બાઇન્ડિંગ માટે આપણે બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. તો અહીંયા એક નાની સાઇઝનું બટાકું 2 ભાગમાં મેં કાપીને બાફી લીધું હતું, એ આપણે આ રીતે છીણીને ઉમેરીશું. એનાથી જે પાણી છે છૂટું નહીં પડે અને પ્રોપર એને બાઇન્ડિંગ મળી જશે ગોટાળાને. તો 1 કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું. 200 ml મેં પાણી ઉમેર્યું છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો સરસ મિક્સ કરી લીધા પછી હવે આપણે જે મેશર આવે એ લેવાનું છે અને મેશરની મદદથી બધું જ સરસ મેશ કરી લઈએ, જેથી પાલક, ટામેટાં, બટાકા, કેપ્સિકમ બધી જ વસ્તુ એકદમ એકબીજામાં સરસ ભળી જાય. તો સરસ મેશ કરી લીધા પછી હવે આપણે ઢાંકીને 2થી 3 મિનિટ સુધી બધી જ વસ્તુને ચડવા દેવાની છે.
2થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ અને એકવાર એને ફરીથી આપણે મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 125 ગ્રામ જેટલું છીણેલું પનીર ઉમેરવાનું છે અને 3 ક્યુબ જેટલું આપણે ચીઝ ઉમેરીશું. જે અમૂલનું નાનું પ્રોસેસ ચીઝ આવે છે એ મેં 3 ક્યુબ જેટલું ચીઝ છીણીને લઈ લીધું છે. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. અને મીઠું જે છે આની અંદર મને થોડું ઓછું લાગ્યું છે, કારણ કે પહેલાં આપણે અડધી ચમચી જ મીઠું એડ કર્યું હતું, તો સ્વાદ મુજબ આપણે આ સ્ટેજ ઉપર થોડું એમાં મીઠું પણ એડ કરી દઈએ. ચીઝની અંદર પણ મીઠું હોય છે, તો મીઠું પહેલેથી જ વધારે નાખવાની ઉતાવળ નથી કરવાની, ચાખ્યા પછી જ ઉમેરવાનું છે. અડધો કપ જેટલું પાણી એમાં ફરીથી એડ કરીએ, કારણ કે આપણે આને હજી કૂક કરવાનું છે, તો પછી કન્સિસ્ટન્સી એકદમ જ ગાઢી થઈ જશે. હવે અડધો કપ જેટલા ફ્રેશ કાપેલા લીલા ધાણા ઉમેરીશું અને હવે બધું જ બરાબર મિક્સ કરીને ફાઇનલી 3થી 4 મિનિટ આપણે એને કૂક થવા દેવાનું છે. તો ફાઇનલ 3થી 4 મિનિટ એને ચડવા દઈએ એ પહેલાં ફરીથી આપણે એક વખત એને મેશ કરી લેવાનું છે, કારણ કે આપણે ચીઝ પનીર ઉમેર્યું છે તો એ પણ એકદમ પ્રોપરલી મેશ થવું જોઈએ. અને અત્યારે આ જે ક્વોન્ટિટી આપણે લીધી છે 3 વ્યક્તિને સર્વ થઈ શકે એટલી છે. તો ઢાંકીને 3થી 4 મિનિટ એને મેં થવા દીધું છે. પછી તમે જોઈ શકો છો કે થોડું થોડું આમાં તેલ પણ છૂટું પડીને ઉપર આવી ગયું છે. આપણો સુરતી ફેમસ cheese paneer gotalo તૈયાર છે. તો છેલ્લે એમાં ગાર્નિશિંગમાં એકાદ ટેબલ સ્પૂન લસણ એડ કરી દઈએ અને એની સાથે ખાવા માટે આપણે પાઉં પણ શેકી લઈએ. તો એ માટે એક તવાની ઉપર અડધી ચમચી તેલ ઉમેરીશું, સાથે જ થોડો કિચન કિંગ મસાલો, થોડું તીખું લાલ મરચું અને થોડા બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ આપણે. હવે એક નંગ પાઉં લેવાનો છે અને વચ્ચેથી આપણે કટ કરી લેવાનો છે અને આ પાઉંને ચારેય સાઈડથી આપણે ઉલટ પલટ કરતા રહીને શેકી લેવાનું છે. અંદર બહાર બંને સાઈડથી ક્રિસ્પી એવો આ પાઉંને આપણે શેકી લઈશું. જો તમારી પાસે પાઉં ના હોય તો તમે બ્રેડ સાથે પણ આ ગોટાળો ખાઈ શકો છો. એ પણ ના હોય તો તમે પ્લેન જે પેપર ઢોસો આવે એની સાથે પણ આ ગોટાળાને સર્વ કરી શકો છો. તો એકાદ મિનિટમાં આપણો પાઉં પણ શેકાઈ ગયો છે, તો એને પણ આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. તો હવે આપણે ગરમા ગરમ ગોટાળાને સર્વ કરી લઈએ. ગોટાળાની સાથે જ મેં કાંદા ટામેટાનું સેલડ પણ સર્વ કર્યું છે, જે ટોટલી ઓપ્શનલ છે. એની સાથે પાઉં જ ઇનફ છે, કંઈ પણ તમારે બીજું સર્વ કરવાની જરૂર નહીં પડે. સુરતમાં તો આ ગોટાળો ખૂબ જ ફેમસ છે. તો જો તમને પણ મારી રેસીપી પસંદ આવી હોય તો આ રીતે એને એકવાર ચોક્કસ બનાવજો. તો જે પાવ શેક્યો હતો એ પણ મેં સર્વ કરી લીધો છે અને ઉપરથી આપણે ગાર્નિશિંગમાં થોડું ચીઝ છીણી લઈએ અને થોડું લીલું લસણ એડ કરીશું. તો રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.